Welcome to Chetu's Kitchen. તો આજે આપણે બનાવીશું હાંડવા ઢોકળાનો લોટ ઘરે તૈયાર કરવાના છીએ. જેને ઘરે ઘંટી પણ ન હોય અને દળાવા જવાનો સમય ન હોય અને આપણે હાંડવા ઢોકળાનો લોટ તૈયાર કરવાનો હોય તો આવી રીતે આપણે લોટ તૈયાર કરી શકીએ છીએ. તો એના માટે આપણે અહીંયા 2 વાટકી ચોખા લીધા છે, એક વાટકી આપણે ચણાની દાળ લીધી છે, એક નાની વાટકી એટલે કે અડધી વાટકી જેટલી આપણે તુવેરની દાળ છે, એરંડિયા વગરની, મોયા વગરની, એટલે કે જે એરંડિયું ચડાવેલી દાળ હોય એ નથી લીધી, જે એરંડિયા વગરની દાળ લીધેલી છે. અહીંયા આપણે અડદની દાળ લીધી છે અડધી વાટકી જેટલી અને અડધી ચમચી જેટલી આપણે મેથી દાળ, અહીંયા આપણે મેથી દાણા લીધા છે. એ ફર્મેન્ટ સરસ થાય છે. આપણે આ ઉમેરીએ આની અંદર તો આપણો જે આથો હોય એ એકદમ મસ્ત એવો આવે છે. તો પહેલાં આપણે આ ચોખા અને દાળને સરસ આપણે લૂછી લેવાના છે એક કિચન નેપકિનથી. અહીંયા આપણે ચોખા લઈ લીધા છે, એ આપણે ખીચડિયા ચોખા લીધેલા છે. અને હવે આપણે નેપકિનથી આને સાફ કરી લેશું. આવી રીતે ચોખાને પણ સરસ સાફ કરી લેવાના અને બધી દાળ પણ સરસ રીતે બધી વ્યવસ્થિત સાફ કરી લેવાની, એટલે કોઈ ડસ કે કચરો ના આવે આપણા લોટની અંદર. સેમ એ જ રીતે ચણાની દાળને પણ આપણે સાફ કરી લેશું. આવી રીતે આપણે સાફ કરી લેવાની છે. તો એક મોટું વાસણ લઈ લેવાનું, બધી દાળને સાફ કરતું જવાનું અને એક એની સાથે ઉમેરતું જવાનું છે, એટલે આપણે બધું મિક્સ કરવાનું છે. આપણે બોરિક પાવડર જે આપણે દાળ કે જે ખરાબ ન થાય એટલા માટે જે ચડાવેલો હોય એ ખરાબ ન થાય એટલા માટે આપણે આમાં પાવડર લગાવેલો હોય એટલે એને દાળને સરસ સાફ કરી લેવાની છે. બધી દાળને આપણે કિચન નેપકિનથી સરસ સાફ કરી લીધી છે. હવે આ બધું સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. તો હવે આને આ મિક્સર જારની અંદર આપણે આનો લોટ તૈયાર કરવાનો છે. એકદમ મસ્ત એવો લોટ તૈયાર થઈ જશે, કરકરો, તમારે દળાવા જવાની પણ જરૂર નહીં પડે અને ઘંટી ન હોય તો પણ આ લોટ આપણા ઘરે જ તૈયાર થઈ જાય છે. તો હવે આપણે આને મિક્સર જારમાં લઈ અને કરકરો લોટ તૈયાર કરી લઈશું. મિક્સર જારમાં આપણે દાળ ચોખા બધું મિક્સ કરેલું છે એ આપણે ઉમેરી અને દળી લેવાનું છે.
તો અહીંયા સરસ કરકરું આપણે દળાઈ ગયું છે અને હાથની અંદર આપણે આમ જોશું તો એકદમ લોટ જેવું છે. આવું આપણે કરકરું અને નીચેથી આંગળાની અંદર સરસ લોટ હોય એવું દળાઈ ગયું છે. તો આપણે આને બીજા વાસણની અંદર લઈ અને બીજું આવી જ રીતે બધું દળી લેવાનું છે. તો લોટને આપણે મિક્સર જારની અંદર પીસી લીધો છે. તમારી પાસે ઘરઘંટી હોય તો એમાં પણ તમે પીસી શકો છો. તો આવી રીતે આપણે લોટને સરસ પીસી લીધું છે અને આવી રીતે આમ કરીએ તો નીચેથી લોટ જેવું હોય ને એકદમ સરસ આપણો આ લોટ દરદરો છે. તો આપણું હાંડવા અને પીળા ઢોકળા છે, ખાટિયા ઢોકળા આપણે બનાવીએ છીએ, એનું પ્રીમિક્સ તૈયાર થઈ ગયું છે. અને આ લોટને આપણે થોડી વાર ઠંડો થવા દેશું, પછી આપણે એક ડબ્બાની અંદર ભરી લેશું. તો અહીંયા આપણો આ લોટ સરસ ઠંડો થઈ ગયો છે. તો આ લોટને તમે બારોબાર 15થી 20 દિવસ સુધી એમ જ રાખી શકો છો અને ફ્રીજની અંદર સ્ટોર કરો તો 3 મહિના સુધી આ લોટને કંઈ થતું જ નથી. તો એક આપણે એરટાઈટ ડબ્બામાં ભરી અને રાખી દેવાનો છે લોટને. તો તૈયાર છે અહીંયા આપણું હાંડવા ઢોકળાંનુ પ્રીમિક્સ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.